નમસ્તે મિત્રો, RANGIN RAJKOT YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમને એક વાત કહેવા જઈ રહ્યો છું કે સરગવો આવે ને મિત્રો, સ્વાસ્થ્ય તમારા શરીર માટે સ્વાસ્થ્યની ખૂબ જ જરૂર હોય છે. તો સ્વાસ્થ્ય સારું હશે તો દુનિયાનું કોઈ પણ કામ આપણે આસાનીથી કરી શકીએ, અને જો બીમારી આવી જાય, માંદા પડી જઈએ તો કામ અશક્ય બને છે. તો મિત્રો, તમે સરગવો જોયો છે? સરગવો, સરગવાની અવળી અવળી શીંગો આવે છે. તે સરગવો આપણે શરીર માટે ખૂબ જ લાભદાયક છે અને સરગવો એટલે એક સારામાં સારી એવી ઔષધિ કહેવાય છે, જે તમને કાદરવોરા હોયની દુકાન હોય કે પછી ધન્વંતરી જે આયુર્વેદિકની દુકાન હોય છે ત્યાં તમને તેનો પાવડર પણ મળી રહેશે. અને ઘણા ખરાના ઘરે અથવા તો ઘર પર કે ઘરની આજુબાજુમાં ક્યાંય સરગવો વાવેલો હોય છે તો તેના પાંદડા અથવા તેની શીંગો શીંગો ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો જો શીંગોનું શાક પણ થાય છે, પાંદડાનું શાક થાય છે અને અલગ અલગ રીતે તેને ઉપયોગ લઈ શકાય છે. અને કાંઈ ન કરો તો મિત્રો, ઔષધિની જે દુકાન આવે, ધન્વંતરી જે આયુર્વેદિકની દુકાન કહેવામાં આવે છે, તો ત્યાં પણ તેનો પાવડર તમને મળી રહેશે. રોજ બે ચમચી થોડું ઉકાળી પાણી, તેમાં બે ચમચી નાખી અને રોજ સવારમાં પીવું, જેથી કરીને તમારો સ્વાસ્થ્ય તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. તો મિત્રો, આવા અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક